આખા ગામમાં ફલી ગયા, પણ મને કોઈ કાંઈ ના આલ્યું. તમને તો જો ને દોળી ભલી દી તમારી તો.
પણ હું તો આબરૂ વાળો મણ આખા પાટણ જિલ્લામાં બૂમ પડાવું છું.
કાળો વાદી તોતો વાદી
કાળા વાદી તોતો વાળી હા ફેમસ નહીં ફોડા આપણે કઈ તો કઈ હે તમારો ભાગ ખોલી નાખાવ ડોશીમાં વાળા રહી રાતા હેડો તો હેડો
ફેમસ હો, વર્લ્ડ ફેમસ. હા, હેડો દાતા આમ તો હેડો હેડો, હાથ શક્તિ દે એમ કરે. હેડો
આટલા ખુલા હે ભાઈ ભગોળામાં હળે હેરા ઘરના લાગતા નથી
ઓવે વાંઢા લાગે શીખર.
હાલ છે કે નહીં દાણા એ રાતા વાતા ઉવે રામ રામ ખંડાળ
હવે જો વાત કરી એક દાડાનો એક થાય છે ઘણો.
મારું હારું આ બૈરું છું ને ટાટા સામે બેઠું, એને હું લાવે છે કે મને લાવી છે ખબર કઈ પડતી નહીં. આખો દાડો બસ ભગવા ખોદાય ખોદાય કરે છે.
રામ રામ ભગત.
રામ રામ, નમસ્કાર.
નમસ્કાર બાપલિયા.
हम कालावादी है तोता वाली, हम बहुत दूर से आए हैं।
પણ એ હિન્દીની માં આવ્યા વગર તમે ગુજરાતી બોલો ને.
ગુજરાતી આવડતા है થોડા થોડા.
હા તો બોલો ગુજરાતી.
શું કરો હો
આ દૂર દેખાતું નહીં, પ્લાસ્ટર કરવું, પ્લાસ્ટર હવે
ભગોળા? એમ એમ ચાર ના તમને જોઈ ગયા કીધું ભગોળા કરે હેરા ભગત. હે તોતા
દેશી પ્લાસ્ટર કરવાનું.
હા હારું આમ તો ધોવરાય જ નહીં.
હા હા,
આ આપણે વિદેશમાં ઇમ્પોર્ટ કરાવવું છે બાપલિયા.
હવે ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવી જા આપણે કાંઈક લેતા હોય ખાવાનું બાવાનું દાણા.
પણ મારે કઈ ખાવાના ફાંફો છે ને તમારે ચાહી આલું
દોણા પાલી પાછી ને
તમે ફોડું આમ તો સબીર આગેવાન દેવા લાગો, કોટીન બોટીન ઠઠારા બંધ લાગો ફોડું.
તમારી ડોલી દો ખાલી છે પોત.
એ તોતા સામું જોવો બાપડા ને હમણાં ત્રણ દાડા છોકરા કઈ ખાધું નહીં. હે આન કાંક હાલો
ગરીબ માણસ બાપલિયા.
રોશન પાછું હું આલું છું. એકદમ મને ભગુડા ખોદાવો પછી આલું,
તોતા ખાય આપણે ભગોળા હારું કરીને તો કાંઈ માગવા આવતા રહેશે. હે અને ફોડા આજ ભગોળા ખોદાવાનું ક્યારે શું કરશે?
જોવા એમ થાય છે નક પાછ દેખલા
ઘડી ખોદાવો પછી હું આલું.
થોડોક હોય લેતા આવો પછી ખોદાવા કીધું.
હારું તો હું ઘડી ખોદાવો પછી લેતા હું.
ભૂખ લાગી. પાલી પાસે નહીં જોતા વાટચીએ કશે તો સાલ છે બાપલિયા.
હારે કઈ કાંઈ નહીં હાલવાનો આપણને એ રીત પૂછી મરી જાય હેરો. એના કરતા આપણે આગળ જ્યાં થોડા ખેલ.
ના ના, હાલ છે હાલ છે, ઘડીક વાર દઉં.
હે ભગત વાત કું
હેડો
પાણી દે દો આપણે તોતા બે.
બેહો. હાલ છે હાલ છે,
હા મોડો હાલ છે હાલ છે.
બસ બાપલિયા ઘણું થઈ જાય.
હમ હમ હવે રોટલા પડ્યા હોય તો આપી દો.
હાથ ધોશે પરા
હો રોટલા થશે.
હે લ્યો ભાઈ બેહો.
થાળી બળી કાઢ.
ચા ના છો
હા એના જ છે.
એવું છે બરાબર. હે હાથ ધોવાનું બાંય થડાવી પડે ને ફોડું.
હાથ હાથ ધોવો અહીંયા તો
તમારો આટલા તમારા તમારા ઉપર ખૂબ દુઃખ ભમેરું હો.
હવે ગમે શું કરે
બીડું પડે
બીડી નથી પીતો હું.
તમારો હાથ લાવો, હું તમારા દુઃખનું નિવારણ કરું છું. તમારો પગ જાય ટકતો નહીં, મગજ પંખો ફરે ને એમ ફોર જી ની સ્પીડમાં ફાઈવ જી ની સ્પીડમાં મગજ ફરે તમારું. તમારા કિસ્મતમાં જાય બાયડી નહીં ભગત.
એ પાછી તો ઓલા સાહેબ વાંચી છે ને તમે કઈ બહાર નથી, બે છોકરા જ ને હાલે છે મારે.
તોતા
વાંધો પડ્યો આ તો.
એટલે ધોકો લાવો, ધોકો ફળો તમારે ફળો ધોકો લાવો.
હાલો હું મરી ગયો હવે. તોતા તોતા તોડ તોડ કેમ હાથો યા
થોડો
તમે કેમ આવતા? તમે કેમ આટલી ઉતવાઈમાં છો?
થોય થોય થોડી જા છેડે આવે તારો
એટલે એ આ નક્કી ડાયલમાં કઈ કાળું લાગે છે. મને લાગે આ ખેરા કાંઈ ઘરથી આવે, મને લાગે ખેરા કાંઈ ડોશીએ ધોળાય લાગે. હું સાહેબ હું આટો મારતો.
ઓહો હો હો, હા, એની મને નેવું પાંચ પંચાણું વરસ છે. છોકરા મારા બધા એવા કપાતર પાછા હે ને, એની મને હજી પાવડા કુટોરાવે છે. હજી કરી કરીને આલ્યું તોય એમ કે છે, કાકા તમે પાણી વાળા છો, અમે ગેમું રમો. હે મારી નાખશે મારી એના બાપને તો. હવે લે ડોસ્યો મરસું હરસું વઘાર્યું હોય તો ખાઈને ઘડીક આરામ કરો, અમારે તો વળી નહીં હોદે પાછું પાણી વાળવા આવવાનું. શું કરો? પોચા પોચા. હા, છોકરા ઘરે લાગતો નહીં, એક બાયક ઘરે પછી બાયક ને રવાડા ઉતર્યું છે મારું બેટું, રવડ રવડ કરે છે, બાપને તો મારી નાખશે. લાય ઘડી જવા દે. એ ડોસે ખાવા કાઢ દે. હે લે મુઈ ભમરાળી મરીકન પાણીયારામાં મેલ્યું તાર તન દૂર આવે છે. આ ખેતરમાંથી કામ પેલા એક તો તારો છોકરો, એક તો હારો કઈ કામ કરતો નથી. તગડી મેલો બાપ માન દીકરો બે. લાય મને બે જવા દે ને, કાં તો મૂવી અહીંયા સામે ઉતરે. શાક શિખર શાનું બનાવ્યું છે? ઓહો, ડોશી ભમરાળી, આ તો એને મને હાસ જેવું રાતું સોળ મરચું બનાવી મેલ્યું. લાય ખાટલે બેસીને ખાવા દે હેડતાર. આ મૂવી લાઈટ નહીં, પંખે બેહો ઘડીક આરામ થઈ, લાઈટ વાળા મારા કાપ કાપ કરે. આ એમ તો લેબડો હારો ટાટા સાની લ્યો તાર.
ભગત ના ઘરે યાર.
ગાજી બાજી
હે રાખ દો ભગત. હા કેમ રૂવા માંડે?
શી ખરાબ મોદા
આવો
ઉવે રામ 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 કીધું.
હે,
હું કાળો વાદી ના તોતો વાદી, અમે બે ભાઈ થા એડી જોડી ના.
હારું હારું.
હા ભળતા લાગતા નહીં આજે હો, બેરા ઠેડી લાગે.
મશીન લાયેલો
મારે તો હું શું થાવામાં થાળી દઈશ ભાઈ.
તું કોણ છો?
આ કેટલા દાડાથી કાધું, તમારા કાનમાં તકલીફ છે?
બટુ પાણી લાવજે, પાવ
ઠેઠી કઢાવા પર ઠેઠી રાખ પડતા નથી.
પાણી પાય, પાણી પાય બસ પાય.
પાણી પીવાની નિયત મારી ખાવા ખબર છે?
આમ ના બટી
પાણી તો ઘણું પીધું છે, હવે રોટલાની સુવિધા કરો.
અલ્યા પણ ઉભો તો રે.
ઉલિયાય ઉલિયાય ધોધેરી તું મને નથી ધોઈ, ડબુડું ઢોળી ગયું તી.
તમે શેડા આંગણું બગાડો છો?
મને પાણી
એ તો અહીંયા તકલીફ પડે છે.
તને આદિવાસી અરે મોજું આવડતું નથી હવે.
મારે આ વાદી વાદી
ભાઈ ચમકાના
हम तो बाहर से आए, बिहार से हम लोग आए हैं दोनों भाई।
ક્યાં બોલતી?
हम घूमने आए हैं इधर तुम्हारे देश में मांगने के लिए। ये चार दिन से भूखे हैं।
અચ્છા અચ્છા,
આ તો ગુજરાત ના લાગે મોડા,
બટી જા તું ખરી.
ગુજરાતી બોલો તમને આવડે, મને ના આવડે.
ગુજરાતી આવડતા હે?
ગુજરાતી તો મર્યા હતા.
એ ઢાળો કાઢશે ઢાળો.
કઈ કઈ બહાર
પણ હે હું શું કહું, ભૂખ લાગી જબર ભગત. તમે તો કેવા સુખી ઘરના લાગો, મોટું આગેવાન મોટું સરપંચ બરપંચ પાણું કરતા હશો.
મારો બાપ મને કહીને જો છે કે કોઈ આ વાદી આવે કે કોઈ ગરીબ આવે કે કોઈ ભિખારી આવે ને તો એને રોટલો ખવડાવી તો એની આંતડી ઠરે.
હા લાવ.
લ્યો
પણ વાત કા ભલું અહીંયાનો વાત તો થાય છે.
શું પાછું હશે હારું પાછું પૂતી કેવા લાગે એટી કેટી ને ઠઠારા બંધ ગાડી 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 વિચારવું પડે.
બારી જ ગાડી
હામું રસગુલ્લા ને રસગુલ્લા હારું શાકભાજી હશે ને એમ તો
લે વાત ઓછી કરો પછી.
રસગુલ્લા લે ખા ખા ખા.
તેમ ચા હારું રાતું થોડું મરતું છે પણ આ તો
જી જોઈ ખાઈ દે ને તારી ફટા ભૂખ લાગી જબરી.
જબે ભૂખ લાગી મને તો.
તું રે ભાઈ મન ખાવાય
બે ખાયા પોડાયા
આ તારી આ મરતે મરતે મારો બાપ કઈ જોતો કે કોઈ ગરીબ આવે ભિખારી આવે એને ભૂસો જવા ના દેતો ને ઈ વાળું છું. ભગવાન મને ખુશ રાખ.
ભૂખ લાગી જબર ને.
ના ન લાગ્યું. અલ્યા ફોડા કાળિયા તું ભારી ઉતાવળો.
કેટલા
હા
હવે હવે ખા.
ભૂસા લાગો ઘણા દાડાના.
પંદર દાડાથી કઈ નહીં ખાધું, નાયણો કોઠો લઈને ફરતા હતા ને તમે મળતા ખવડાયા પર.
સારું સારું
દાડો ખાઈ જાય છે પણ હેડ્યું જાય છે.
અમે આપણે કાંઈક કાંઈક ધોવાની હોય
હું હલવાની ના હોય ભોંડા.
એમ. પાણી લાવો, શીખું લાજુ પાણી લાવો.
રાખજો.
આ તો હામાં અમારા આટલા બાયલા કીધું તમે તો ઠારો.
એટલે આમાં કેવું હતું, છોકરો મારો જો શાકભાજી લેવા છે અમેરિકા હજી નથી આવ્યો, નકર તો સારું સારું ખવડાવે.
ઓછી પોસ્ટ વાળા લાગે શાકભાજી અમેરિકા લેવા જાય, લોટ લાવવા ક્યાં જતા હશે?
દુબઈ
લે લે પાણી પીવો. શીખવા નતા ને
એ તો હવારી હવારી વાત.
ખબર પડશે.
સાફ કરી ગયા મારા રોયા.
હમણાં હાલ દો. ઈ તો કાળિયો તો ભોંડ લેવો છે.
મારે તો ઢીવટો ઢીવટો બગાડ્યો. એ હવે
જરાઈ ગયો હું તો ભોંડા
ભગવાન તમને ખૂબ દુઃખ આલે. હે
દુખ હાલ્યો.
એ હું શું કહું, આ હાથ જો ને થોડોક
હા
દોશી દુયાલો
એવું કેવું છે ખબર છે, છોકરા મારા બધા ઠેકાણા રહેતા નથી, રવડ રવડ કરે છે.
હા
હું જે બધું કમું ને બધું પાણી જવા દે.
વાંધો પરા
બે નંબર નું કરે છે.
ના ના, માતાની દયાથી મારા ખેતર ને બેતર બોર ને હોર બધું ભાઈ ઘણું છે.
તો ચાર નંબર કરતા
આ તો દો
લે જુઓ
જોઈ જોઈ. હે
દોય આ તો
જુઓ જુઓ આ જુઓ.
આમાં મને ઓછું ફાવે છે.
લાવ મને બતાવો.
આ તોતા ના હોય.
તમારે એક છોકરો છે, એક છોકરો છે, એક કે કોઈ બતાલ
હા એક હાથો હાથો એક એક
એક છોકરાનું કે હે રહી.
એક છે
એ બાતલ માં બાતલ છે ભમલાલો.
હાથો બાતલ તો હાથો છે હો.
તમે હભળાય ઓછું એટલે મોબાઈલ કાકા લઈને બોલું.
હા ના ના સારું સારું.
અમાર તો તો ઓછો નહીં કઈ
ના ના
તમારો છોકરો અત્યારે અમેરિકા નીકળી ગયો છે.
કઈક ના ભાગ્યા પરા
શાકભાજી લેવા ગયો તો
એ કોક ભેગો જો તો શાકભાજી લેવા નતો જો, કોક ભેગો જો છે બધું આમાં બતાવેલું બધું લાઈવ દેખાય તમને ને દેખાય મને દેખાય પાછું.
તને ભેગો એમ.
લઈને ના હાથ દાતો હાતો નહીં ને
ના ના અલ્યા ભલામણ તે વાત કરે એમ તો મારો સંસ્કારી છોકરો છે.
એવું ભળાતું તું તા. હે હમણાં બોલ કે બોલતા રહો.
નહીં જો થાય છે હવે તો હવે શું કહું હું,
તો
હા
કાધું જ ખરી એમ.
હુઈ રહ્યું હવે અમારે
હે
સુઈ દઉં
ભમરાળો આ તો હું ભળતો નથી એક તો
લે મેરું હમણાં લાકડી કરતો.
દાણા આલુ હોય તમને રાજી કરું.
પ્રાણ હાલ અને પછી તમને હાપું બતાવું.
હા હાપો પેલા બતાવો લાવો.
હા મને આ બોલા
પેલા આમ જો ખવરાયું હોય ને એ પ્રમાણે આપણે આ તમારે ડોશી હારું લાવ્યો તો હું જોતો ને બારી ખાવેણા લઈને આવ્યો.
વિદેશ
ઓહ મુવા ભમરાળા, આ તો મારા ખેતરમાં ઘણે સાધુ ઊભો છે.
હે આમ તા કોઈ પેલવાના એવા ભેગો
મારા રૂવા પાડી નાખો પગા વાદ છે, શિખર દુશ્મન છે મારા.
આજ માર બોડી કરવાનું છે.
મહારાજ બતાવો ને.
ગોગો ગોગો આપણા તમારા નહીં.
આખા ગામનો બાપો
ગોગો ને ગોગો મહારાજ કહેવાય, મહારાજ.
હમણે અમેરિકાના જંગલમાં પકડી જાય એના કોણ નહીં બતાવી ગયું.
અમેરિકામાં ક્યાં જંગલમાં આબા મળ્યો પોતા ગૂગલ
અમેરિકામાં ચાર જંગલમાં આવડે.
અલા સરેડામાંથી પકડી જાવી પણ આને બનાવવાના હોય.
પૈસા પાડો
બા દાણા લાવો એમને એમ ના બતાવવાના હોય ભલા મણ.
બતાવો બતાવો. મુવા મારા હાર એ બટે લાવજે થોડાક રકો બેન દાણા.
હે
બા માણો ભલે લાવ દે.
લા બુડા આટલા બધા દાણા લાવે, આ તો આપણે દસ દાડા એને ડૂસ લઈને ત્રણે નહીં જોતો.
પકડ બાવળિયા વેણ છે.
આ હારું લ્યો.
ધ્યાન થયો
એટલે પણ તમે તો મોબા વાળું બધું ભેગું રાખો છો.
આ તો બધું મિક્સમાં હેડે છે.
આ દાણા નથી જોતવા.
લા
ચાલ હારતા બટકું કહું છે તારો દાણા લ્યો દાણા લ્યો.
અમારે એક જણો ઓછું આપણે જમા કોઈ
હાર લાવ હરફ બતાવો મને.
તોતા ઓરો આવતો ને પાછો ખૂબ ઝેરીલો.
મને આ રેવા જો ખૂબ દેર એટલો બાપડિયો
એના કોંડાનો બાપનો બાપ છે આ.
શું કહો છો?
હા એની ભલા મને બતાવા છે. આ તો મુવો એક તો આ ભળતો નથી.
ભમરાળો ચાહી પલારે પડ્યો.
ઝેર ના એમ ઝેર.
ફૂલ ઝેરીલો છે કીધું શેતા રીતે થોડાક તો રડેલા છે.
એટલે આ હરફ અમેરિકા નો ચાહે આવો નવો ને એટલે મારો બેટો.
આ ચાઇનામાં બા મેન્યુફેક્ચરિંગ જો છે.
હે પતા
ઓય
ચાઇના રિપેરિંગ કરવા મેચ્યો તને.
હે
ચાઇના મેચ્યો તો કીધું હમો કરવા એન્જિન તૂટી ગયું તું.
અરે ઝેર ચાહી કાઢે
આયુ આયુ અલ્યા
વેર આય આવે
એવું એમ.
આ આ તારી આ ખાઈ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, અમે તો ચકરી ખરા કે મને તો કઈ ખબર જ ના પડતી હોય.
પગા ઉપર તો ખબર પડી ગઈ લાગ્યો.
આ નેવું પાંચ પંચાણું વર્ષ એમને એમ કાઢ્યા હશે આખી જિંદગી એમને.
ચમ એમ કંઢા, ચમ એમ કહું છું
હે તું અમને ગાંડો સમજે છે મને છેતર આવે.
ગાડા ને પણ બેરા. તોતા હવે તો ઉભરે પાછો વળી ગયો લાગે છે. આવા ખોટા હાથ બતાવીને એની મને કોઈના ઘરના લૂંટાય હો, નકર કોઈ દી તમારે ખમાન મજા ના થાય. હવે બીજા ગામ બતાવ માગવા માગવા જાવ પછી આયો આયો.
આવતા રે. હો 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 હો.